માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો આજે ઘણા દિવસથી સમય નહોતો વિડીયો બનાવવાનો, આજે કીધું બનાવીએ થોડો વિડીયો. મિત્રો તમે મિત્રો ખૂબ સારો સપોર્ટ આપ્યો છે એ બદલ આપનો આભાર મિત્રો, અમારો વિડીયો જોવા બદલ મિત્રો. ને જો આપણે આ ગાર વાયો છે દેશી, જો હવે વરસાદનો ડકરી ગયો છે પણ ફાલ ફૂલ સારા આવ્યા છે. જો મિત્રો વરસાદ ઉપર ઉપર આવે ને એટલે ડકરી ગયો. જો શાક કરવા માટે વાયો છે પણ હજી વાર લાગશે. સોનેલું આવ્યું છે હવે, કંઢિયાના કે સોનેલું, આ સોનેલું કહેવાય. જુઓ મિત્રો શેગું હવે આવે છે, આ સોનેલું આવ્યું છે ભરપૂર. થોડી ચોળી વાવી છે આપણે શાક કરવા. અને જો નાના નાના એ જો આપણે મિત્રો ભેંસ છે આપણે મિત્રો, ના ગાય છે એ કંઈ ઊભી છે મિત્રો. આપણે જો તબેલાનું કામકાજ પૂરું કરી નાખ્યું, તળી બીજું નખાયું છે મિત્રો. એક આ ગાય છે, એક આ ઊભી મિત્રો, એક રાખેલી ઊભી છે, હવે લાવવાની છે બે દિવસ સુધી. જો મિત્રો આને સાર ખાવી છે ને એટલે આવી ટેવ પડી છે અમને, સાર ખાશે ખાલી ખાવા પીવા માટે એમ કરે. જો અમારે મહેન્દ્ર, મારે વિક્રમભાઈનો બાબલો છે, આ છે ભોણી અને આ છે નટવરભાઈ અમારે. બાય કરો. હા મિત્રો જો આ ઘવાની બાજરી છે અમારે જયંતિભાઈ એમની, દોણો થઈ ગયો છે મિત્રો, પણ હજી ઊભી રહે ખાસી પંદર વીસ દિવસ લગભગ. આ હાથ ઢોકળી આવી ગયો છે પાકવા છે મિત્રો. જો કાલના દાડે પહેરી હતી, આવી ગઈ જો ઝપાટામાં, સારી પાકી છે. ઘવાની ઘઉં લઈને વાવી હતી મિત્રો. જો દોણો થઈ ગયો છે ટણા ટણા ચાલ. એમને ખેતર વાઢ્યું છે, લણવાનું ચાલુ છે મિત્રો. જો આપણે રજકા બાજરી છે ગાયો માટે આટલી બધી, અડધું ખેતર ઘાસચારો. ને જો મિત્રો અડધું ખેતર આપણે જે શાકભાજી તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું, કાકડીને એવું બધું હતું મિત્રો, કાઢી નાખ્યું વહેલું, મહિનો થવા થયો, કોઈ ભાવ નહોતો ને હવે પછી બહુ ભાવ સડ્યા છે, પણ હવે શું કામ ના કહો.
મિત્રોમાં થોડું કોબી વાવવાનું છે ચોમાસે આપણે, પંદર દિવસ પછી વરસાદ થાય એટલે વાવી દેવું છે. અને થોડુંક પેલી બાજુ પાયનું ઘાસ આવે ને વાવવાનું છે થોડું, ગાયો માટે બે ચારા કરવા છે હજી. તો ખેતી માપની થશે. ઢોરસે આપણે થોડો વધારે એટલે ઘાસચારો જોવે મિત્રો ચોમાસે સારવા. જો મિત્રો હાલે રજકા બાજરી આપણે ઘણીએ છે, હજી થોડી વાવવું છે. પાયનોર લઈને આવે મિત્રો બિયારણ, કાલે ખેડીને પહેરવાનું છે આપણે આમાં અડધે અડધે કોબી વાવવાનું મિત્રો ચોમાસું. કોબીનો રોપ મિત્રો જવાનું છે લેવા વેસાતો. ચોમાસું રોપ પંદર દિવસ થયા છે ભાઈ કે નાખી. આપણે જવાનું છે ખોડા રોપ લેવા માટે, ત્યાંથી લવવાનો છે, પણ હજી વાર છે મિત્રો પંદર દિવસ પછી આ હાથ ઢુકડો વાવવાનો છે મિત્રો. મિત્રો મારો વીડિયો તમે ખૂબ જોયો છે એ બદલ આપનો આભાર મિત્રો. સબસ્ક્રાઈબર મિત્રો સારા મળ્યા છે. એક વીડિયો મિત્રો આપણો ખૂબ વાયરલ થયો હતો, જે વણઝારો કરીને છે, તમે જોજો, બહુ વાયરલ થયો છે મિત્રો. એમાંથી આપણને સારો સપોર્ટ મળ્યો છે, સબસ્ક્રાઈબ પણ મળ્યા છે, વોચ ટાઈમ પણ મળ્યો છે મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. સબસ્ક્રાઈબ મિત્રોને ખૂબ ખૂબ આભાર મિત્રો. અને મિત્રો અમારા નવા હોય ભાઈઓને સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચેનલમાં. બસ હવે વધારે કાંઈ આપણે બાબુ કાંઈ બોલતા ઓછું આવડે મિત્રો, માફ કરજો. જય માતાજી મિત્રો.